Ahmedabad માં એએમટીએસ ચાલકો, બીઆરટીએસ ચાલકો, ડમ્પર ચાલકો અને મોટા મા બાપના નબીરાઓ બેફામ વાહનો દોડાવે છે અને તેમને કારણે અવારનવાર કોઈનો જીવ જાય છે. પરંતુ આ બધાથી વિપરીત હવે તંત્રની બેદરકારી તમારો જીવ લઈ શકે છે. જરા ધ્યાનથી આ લોખંડના સળિયા જુઓ, જે ડિવાઈડરમાં લાગેલા છે. અહીંથી પિલ્લર તોડી પાડવામાં આવ્યા છે, પરંતુ સળિયા ઊભા છે અને વાહન ચાલકો ત્યાંથી પસાર થઈ રહ્યા છે. તેવામાં કોઈ પણ સમયે અહીં અકસ્માત થાય તો નવાઈ નહીં. આ દ્રશ્યો શહેરના વાળીનાથ ચોક પાસે બીઆરટીએસ કોરિડોર પાસેના છે અને અહીં ચોવીસ કલાક વાહનોની અવરજવર રહેતી હોય છે, ત્યારે વાહન ચાલકો પાસેથી જ ખુલ્લા સળિયાને લઈને કેટલો ભય રહે છે તે જાણવાનો પ્રયાસ કર્યો.
આ લગભગ મહિનાથી એવું છે ને એક કે બે ફેરી સાહેબ આવીને જોઈ ગયા તો ઓલું જે સામે પટ્ટો નહોતો, પેલા પટ્ટો નહોતો તો પટ્ટો બનાવ્યો ને પછી આ સળિયા બે ત્રણ ફેરી જોઈ ગયા પર કોઈએ કર્યું નહીં. પેલા લાંબા લાંબા હતા તો કાપી ગયા અને એનું કચરો બી લગભગ પંદર દાડા પડી રહ્યું, પછી મ્યુનિસિપાલિટીવાળા ભરી ગયા છે ને. ચાર પાંચ એક માનો ને અઠવાડિયામાં બે ત્રણ ફેરી થાય. ક્યારે કાલની જ વાત છે કે એક બેન જ પડ્યા, પર એ સલિયાથી થોડા દૂર પડ્યા.
हाँ, एक्चुअली ये यहाँ पे लो फ्लोर चलती है, तो यहाँ पे जनरली कोई भी ध्यान देता नहीं है और सामने दोनों तरफ से लो फ्लोर आ सकती है तो एक्सीडेंट हो सकता है। तो जनरली यहाँ पे बच्चे भी दौड़ते हैं, यहाँ पे खेलते हुए रहते हैं, तो मेरे ख्याल से इसको सही कराना चाहिए और एक्चुअली लोगों को भी ध्यान देना चाहिए कि वो क्रॉस नहीं करे और घूम के क्रॉस करें।
જો કે આ બેદરકારી મુદ્દે સત્તાધીશોનો મત શું છે તે પણ અમે જાણવાનો પ્રયાસ કર્યો.
જે પોલ કાઢવામાં આવ્યા બીઆરટીએસ રોડ ઉપર, એ પોલના જગ્યાએ હાલ એની કામગીરી ટૂંક સમયમાં ચાલુ થશે. પરિણામે જે ખુલ્લા વાયરો દેખાય છે એ ટૂંક જ સમયની અંદર આ વાયરો પણ દૂર કરવામાં આવશે. પરિણામે નગરજનોને તકલીફ ના પડે તે માટે હેલ્મેટ સર્કલથી વારીનાથ તરફ જવાના જે રોડ ઉપર સમસ્યા ઉદ્ભવી છે તેનો ટૂંક સમયની અંદર નિકાલ કરવામાં આવશે.
પિલર દૂર કરાયા છે અને સળિયા દેખાય છે તે બધું નેતાજી જાણે છે અને હવે વીટીવી ન્યૂઝે આ મુદ્દાને ઉઠાવ્યો તો કહે છે ટૂંક સમયમાં કામ કરવામાં આવશે, પરંતુ ક્યારે, કેટલા સમયમાં તે જવાબ ન આપ્યો. આશા રાખીએ કોઈનો જીવ જાય તે પહેલા લોખંડના સળિયા દૂર કરી ડિવાઈડર રિપેર કરવામાં આવશે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે દીપક સોલંકી, vtv news.